વિસ્તારમાં દર વર્ષે અને ઉદ્યોગ મંડળ દ્વારા આવા કુંડનું નિર્માણ કરવામાં આવે છે જે પર્યાવરણ જાગૃતિનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે સર્જન બાદ આ કુંડમાં એકઠી થયેલી મૂર્તિઓનો વૈજ્ઞાનિક પદ્ધતિથી નિકાલ કરવામાં આવશે આનાથી નદીઓ અને તળાવોમાં મૂર્તિઓ રંગો અને અન્ય પૂજા સામગ્રીથી થતું પ્રદર્શન અટકાવવામાં મદદ મળશે આ પહેલ સ્થાનિક વહીવટી તંત્ર અને ઉદ્યોગ મંડળના સહયોગથી શક્ય બની છે તો જે પર્યાવરણની સુરક્ષા માટે તેમની કટિબદ્ધતા દર્શાવે છે શ્રદ્ધાળુઓને આ કૃત્રિમ કુંડનો ઉપયોગ કરીને પર્યાવરણ મિત્ર ગણેશ વિસર્જન કરવા અપીલ કરવામાં આવી છે અંકલેશ્વર ઇન્ડસ્ટ્રી એસોસિએશન તેમજ નોટિફાઈડ એરિયાના સંયુક્ત પહેલાથી આપણે અંકલેશ્વર જે એડિશમાં બે કૃત્રિમ કુંડ બનાવેલા છે ગણપતિ બાપાના વિસર્જન માટે ગયા વર્ષે લગભગ એકવીસો પંચોતેર જેવા નાની મોટી મૂર્તિઓનું વિસર્જન વૈજ્ઞાનિક ડબે કરેલું જેમાં બીપીએમસી પોલીસ સિક્યુરિટી તેમજ જીપીસીબી ના સંયુક્ત સહયોગથી ને આ કાર્ય પાર પાડવાનું છે એનો વૈજ્ઞાનિક ડબે આપણે નિકાલ કરીશું જીતુ રાણા સાથે ચક્રવારુચ